રામ રામ, ગુડ મોર્નિંગ. કચ્છની અંદર રખડવાનો છે આજે આપણો પાર્ટ 2 અને આજે આપણે ક્યાં જવાના હે? Road to heaven, કે જે બહુ મોટો લાંબો પટ્ટો હે. પણ હે ને આ લોકો હે ને ઉઠ્યા જ નથી. સવારના હે ને 7:30 થઈ ગયા ને તોય. ઉઠો એ ઉઠો, ઊભા થાવ. મેં લગભગ હે ને ચોથી પાંચમી વાર અહીંયા આવ્યો, હજુ હે ને હુતા જ છે. મિત્રો, 8:15 થવા આવ્યા હે ને તો હજી હે ને કોઈ હે ને ઊભા નથી થતા. મેં હે ને પંખો ને બધું બંધ કરી નાખ્યું હે. તો હે ને અહીંયા હે ને ઢોલ હે, મેં તો આગળ જોયો અને ઓલા કોઈ હે ને ઉઠતા નથી. એટલે પછી હવે શું કરવાનું હે મારે કેવું ના પડે, કેમેરો ગોઠવી લઉં. તો આ સાથે લોકોને મેં ઉઠાડી લીધા છે. થોડીક ગારી ખાવી પડી પણ વાંધો નહીં, એટલું તો હાલતું હોય, કારણ કે હવારના પોરમાં ઢોલીના કાન પાસે વગાડું તો હારા હારાનો મગજ હલી જાય. હવાર હવારના પોરમાં ભાઈ આપણો નાસ્તો અહીંયા બને છે અને ઓલું ભરતો છપરી શું કરે છે જોઈ લે. इन लोगों को कोई काम धंधा नहीं है, सुबह सवेरे ये फोन लेके है ना व्लॉग बनाना चालू कर देते हैं। હેમતનિયા પાણી નથી, નાવા ના જા. કચ્છ હે આ કચ્છ.
क्या बोला तूने?
તો ડાયરો મસ્તીના જો પરોઠા આવી ગયા, થેપલા આવી ગયા છે, ચા આવી ગઈ છે અને આ લોકો ગોઠવાઈ ગયા છે. આવવું હોય તો આ લોકો પહેલા ગોઠવાઈ જાય, બાકી ઉઠવામાં તો મોડા પડે. મિત્રો, નાઈ લીધું, ધોઈ લીધું, એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને ફાર્મ હાઉસ છોડવાનો સમય આવી ગયો છે. ને અટાણમાં ક્યાં જવું છે? મેં તમને કીધું હતું ને, ઓલો Road to Heaven આપણે જવાનું છે. ગમે એવું મોડું થઈ જાય ને તો જો આ માવો ઘરો ના મુકાય.
માવા લવર.
જો કેટલી જગ્યા છે, તમે ખાલી એકવાર જો. જો અહીંયા જતા આ બધું હે ને હા અડતું આવે છે. જ્યાં ભરતો હોય ને ત્યાં સમસ્યા બાય ડિફોલ્ટ હોય જ. ઘરનો પોતાનો ફોન ભૂલી ગયો. એ ફોન ક્યાં રાખ્યો ખબર? ઓલો બાથરૂમ હતો ને ત્યાં લાઇટ ચાલુ કરીને રાખ્યો હતો, હજી ત્યાં બેટરી ઉતરતી હે. મોડું વારે ખરે હે ને કરાવે, એનું કાયમનું થયું હે. સંભળાય સંભળાય હવે તમારી જીભ લાહી થઈ ગઈ છે.
छोटी बच्ची हो क्या?
એટલે આ તમે કેટલી કિંમત કીધી? 5 કરોડ કીધી કે?
ના ના, હાઠે પગ્યું, 60 લાખે.
60 લાખ એવું?
હા.
કવડું મોટું હે આ?
22 ગુઠા જમીન છે.
22 ગુઠા જમીન, અવળો ભાવ થોડો ભલા માણસ.
આવે હે માણસો, પણ થોડા ઘણો ફેર છે તો અંદર આટો મારી જોવે ને, ચેવડું તો બાંધકામ પડ્યું છે.
60. અરે અરે, 50માં પોહે ભરતા.
એટલે ગેદીનો પ્લાન બંધ ગેદીનો પડ્યો.
લેવું હે 50?
આ હવે નવા સર લઈ જાય છે.
ના પોહે, કેન્સલ કરી હાલ. મિત્રો, પાછળ દેખાય આ ઓલી મિલ ગઈ ને, એ મારે લેવાનો પ્લાન હતો, પણ કિંમત બહુ હતી. હે, 50 લાખમાં થોડી યાર, આમ કંઈક ના કરોડ 2 કરોડની હોય તો વાત કરો.
કિંમત યાર 50 લાખ.
પછી મળું રિચાર્જ કરાવી દેતા ઓગણીનું. ગાડીને હેઠે હું કામ ઉતરી ગયા ખબર પડતા ભાઈ, હેઠે અડાડી આગળ બહુ ખતરનાક લેવલ વાળી અડાડી છે. આગળ લઈ લે, આગળ તો જ દેખાય.
ફરતા ફરતા ગાડી હાલો, મારે વિડીયો બનાવો હે. ગાડી નામી મસ્ત મજાની હલવાઈ જાવી જોઈએ હો.
હા, એમાં સાચું હે તારું.
ધાણેથી આપણે નાઇટ સ્ટે કર્યો હતો. ધાણેથી આપણે ભુજ આવી ગયા. ભુજથી જવાનું છે ખાવડા અને ખાવડાથી આપણે જવાનું છે Road to Heaven, જેની લંબાઈ છે લગભગ 32 કે 36 કિલોમીટર. આ રસ્તા ઉપર હજી તમને કંઈ એટલે કંઈ જોવા મળતું જ નથી. અને જોઈ લો, ટ્રાન્સમિશનની લાઈન તો જો 132 કેવી લગભગ હોવી હોય તો હોય, અને બધી કોર ખાલી ટ્રાન્સમિશન લાઈન જ તમને દેખાય. જોઈ લો, કવડી મોટી ટ્રાન્સમિશન લાઈન છે. રણ જ આવું ખુલ્લું ખુલ્લું હે તો Road to Heaven કેવું હશે? તમે લગભગ એના વિડીયો તો જોયા હે, જેમાં વચમાં રસ્તો અને બે બાજુ ખાલી પાણી જ જોવા મળીએ. પણ હું એકલો જોવાનો હોઉં? ના ભાઈ ના, તમને દેખાડવાનો હોઉં, એટલે તો તમે સબસ્ક્રાઇબ કરી રાખ્યો હે. ના, આવી રીતના રોડમાં ભેહું આવતું ને તો આવી રીતના જરીક કામ કરતું રહેવાનું, એટલે હેને ભટકાય નહીં.
क्या सोच है रे तेरी।
થોડીક વાર ને થોડીક વાર ભાઈ અમે હેને ખાડા એ લેવલના લઈ હેને વાત પૂછું અમે વરી વરી થોડીક વાર ને થોડીક વાર હેઠે જોવા આવી ચેમ્બર બેમ્બર તૂટી નથી ગઈ ને ધડાંગ નેરું થાય.
તમારે તમારે આવવું હોય ને તો વરના ગાડીને સીડાન ગાડી લેવાની નહીં બિલકુલ, એટલે બિલકુલ નહીં.
બિલકુલ નહીં.
અમે બહુ હેરાન થયા છે ભાઈ.
હું તો કહું 2012 સ્વિફ્ટ સીએનજી સિવાય કઈ ગાડી અહીં પોહાય જ નહીં. મારી પાછળ તમને બોર્ડ દેખાય વે થ્રુ હેવન ધોલાવીરા 31 કિલોમીટર, અને પાછળ જે વસ્તુ દેખાય છે એ હે Road to Heaven, જ્યાં બે બાજુ તમને દરિયો જોવા મળી અને વચમાં ખાલી એક પટ્ટી જ જડી છે, એ સિંગલ પટ્ટી. ખબર હે તમારે કઈનો સનરૂફથી ઉપરનો વ્યૂ જોવો હે ને, દેખાડી દઉં તમને. જોઈ લો મિત્રો, મેં તમને આગળ વાત કરી હતી ને એવી રીતના સિંગલ પટ્ટી અને બે બાજુ તમને હે ને દરિયો જ દેખાય. આપણી ગાડી હે ને સાઈડમાં ઊભી રાખી દીધી, હું કામ ખબર? જો અહીં કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે ને એમાં જો આ ભાઈ મોટા મોટા બીબા દેખાય છે, એ ઉપાડીને જવા દે ને આ નહીં ભટકે નાની કોર આવ્યું ને તો આપણી ગાડીનો કૂચું બોલાવી દે. એટલે તને કઈ ખબર પડે? તું જરીક વાર જરીક વાર ગાડી ઊભી રાખે, વરી બમ્પર અડાડ દે ને વરી ઓલું અડાડ દે. ઓ કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન. અને આને સફેદ રણ શું કામ કહેવામાં આવે ખબર? આ હે ને દરિયો જ છે, અને દરિયાનું પાણી કેવું હોય? ખારું હોય, અને એ હે ને જામી જાય એટલે હેને આખે આખું રણ જેવું થઈ જાય. જો દેખાય અહીં સ્પેશિયલ થોડોક ભાગ હે ને જામેલો છે, નો નીકળ જો પાણી જેવું દેખાય. થોડુંક ઝૂમ તમને કરીને દેખાડું, ખબર પડે છે તમને? જો આ બધું જામેલો ભાગ છે ને ઓલું પાણી છે. અને જેવી રીતના જ મેં ભાઈ અહીંથી હે ને થોડીક છલાંગ મારી, એમાં આપણા હે ને પગ બેસી ગયા છે. જો હરિયા દેખાય, આખે આખું મીઠાનું છે. ઓ ભાઈ બેહતું જાય છે જોતા. ઓહ આ જો આખે આખું મીઠાનું જો એવી રીતના બેહતું જાય, બહુ આગળ ના જવાય ને આખે આખા ફસાઈ જાય એના જેવું છે. જો આ જો દેખાય, પાંચે ઉચાળે ચડાવેલો મારે. અને રિસ્કી કામ આપણે ચાલુ કર્યા છે. ઓહ ભાઈ આમાં ગરતા જ જાય છે જોતાય. ઓહ આને હે ને આની અંદર હે ને આપણે ગરતા જાય એમ જ છે, પણ મારે હે ને આ વ્હાઈટ રણ તમને દેખાડવું. ઓહ જોતા, ઓહ આ નીકળજો, આ નકરું વ્હાઈટ રણ છે જો આ બધું. જો તમારા પગની હાલત કેવી થઈ ગઈ યાર. આ ભાઈ યુટ્યુબ હાટું આ બધું કરવું પડે છે. આને કરો હે ને ધીરે ધીરે.
મોટા ઉપાડે યાર હે ને હું અહીંયા આવ્યો તો અને પગ એવા મેં ખૂંચાડ્યા હે ને, ઓહ જોતા ઓહ, અને હું હે ને ફટાફટ હે ને હું નીકળી જાઉં અહીંથી. જોતા અહીંયા નકરા પગલા મેં નકલા પગલા કરી નાખ્યા જોતા. ઓહ જો લ્યો, બધા હે ને પગ ખૂંચતા જ જાય છે અહીંયા. અને હે ને આ ખબર નહીં મને બરવા માંડ્યું છે બહુ જ મીઠું હે ને એટલે. પાછળનું લોકેશન તમે મિત્રો જોઈ શકો હો. અને અહીંયા હું કેમ પૂગ્યો ને મને ખબર છે. જોતા પગલાના નિશાન તમે જો, મારે જો આ પગ જોતા કેવી હાલત થઈ ગઈ છે મારા પગની. અને મારે હે ને અહીંથી વળી પાછું વાં પૂગવું જોઈએ, એ મોટું ચેલેન્જિંગ કામ છે. બાકી અહીંયા તમે જેટલા ઊંડા જાઓ ને એમ તમે ગરતા જ જાઓ. જો આ દેખાય આ બધું પાણી જ છે, આ પાણી બધું સુકાઈ ગયું ને એટલે આવી રીતના આમ થઈ ગયું છે. જો આવી રીતના હું થોડોક તો જાઉં હું, જો આવી રીતના, ઓહો જો હલવાઈ ગયો. અને હે ને આ પગમાં ખબર નહીં બહુ જાજુ બરે હા મીઠું હે ને, એટલે ફટાફટ હે ને હું ઓલે હે ને જગ્યા ઉપર આવી જાઉં રોડ ઉપર. જો આપણો રોડ અહીંયા હે તમને દેખાડી દઉં. ઓહ ઓહ ઓહ, પણ અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ હાલે છે ને તે અમારી બધી હે ને મજા થોડીક વીખી નાખી એના જેવું છે જોતા, નકર આને બધાને હે ને વ્યૂ હે ને બહુ એટલે બહુ જાજો ખતરનાક આવે. ડ્રોન વ્યૂ તો જો કે અહીં ડ્રોન ચગાડવાની હે ને સખત એટલે સખત મનાઈ છે, એટલે આપણે હે ને ડ્રોન લઈ આવ્યા જ નથી. પણ આપણે ફોનનો દાંડો ઊંચો કરીને તમને બધો વ્યૂ તો દેખાડી દીધો હે. ને પગ મેં ભર્યા હે ને એટલા બરે હે મારા, વાત પૂછમાં ભરતાને જોઈ સીટ બગાડી નાખી હે.
સીટ બગાડી નાખી મારી, ખબર પડે?
હવે ગાયરું દેવાનો હે, આખી ગાડી મને ધોવરાવાનો હે, મને ખબર પડે હે.
લોકેશન જોરદાર છે, પણ થોડાક આપણે લેટ થઈ ગયા છે, બરાબર? અને થોડાક વહેલા આવ્યો હોત ને 15-20 દિવસ તો આ બધું એકદમ જામેલું હોત, આપણી ગાડી પણ અંદર વહી જાત.
અંદર વહી ગયા. પછી જે રીલ્સ બનાવીને એમાં વ્યૂ આવે ને ભાઈ, વાત પૂછમાં ઓગળી ગયો હે ને.
ઓહો, પણ અત્યારે શું છે, બધું ઓગળી ગયું છે
હું આગળ અંદર પડ્યો તો મારી હાલત જોઈ, તું આવ્યો નહીં હો અંદર યાર.
અંદર. યાર, મારા બૂટ ખરાબ થાય, મારા પગ ખરાબ થાય
અરે તારા 80,000ના બૂટ કે કામ એકદમ એટલે હે ને એકદમ નીરવ શાંતિ હે, તમને કોઈ એટલે કોઈ અહીં હે ને ડિસ્ટર્બ કરવા વાળું ભટકવાનું નથી.
તો યાર.
અને એમાં અમને એવું લાગતું હતું કે હે ને અહીંથી હે ને ઓલું પૂરું થઈ જાય, કયું ઓલું ધોલાવીરા કે ધોળાવીરા ગામ આવે છે ને, પણ એવું નથી. જો અહીંથી આમ હે ને આખે આખો આમ જો વળાંક મારે છે, ગોલાઈ મારે છે, એટલે લીવર ઉપર આપણે હે ને ચડી બેસવાનું છે થોડીક વાર પૂરતું, પછી મજા આવી છે. મિત્રો અમને એવું લાગતું હતું કે હે ને પટ્ટો એકદમ ક્લિયર હે, એકદમ સીધો હે. આજે સિંગલ પટ્ટી રોડ દેખાય ને હે એકદમ સીધો, પણ વાંધો કે ખબર થડકા હે ને વચમાં બહુ એટલે બહુ હે. આ કન્સ્ટ્રક્શન વાળું તમે મૂકી દો છતાંય હે ને થડકા બહુ એટલે બહુ હે. નકર અમારો અહીંયા વિચાર હતો કે ગાડી એખો ચાલી કરવી છે. પછી અમે હે ને ગાડી ઊભી રાખી અને ગાડી ઊભી રાખવાનું કારણ શું હે તમને ખબર હે? જો આની કર હું તમને દેખાડું ને નકરું તમને વ્હાઈટ રણ જ દેખાતું હે, જો દેખાય. અને આની કર મેં નજર રાખીને જોયું ને તો જોઈ લ્યો આગળનું આ કેવું રણ છે. એટલે આ હે ને મિત્રો આમાં મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું છે, આમાં હે ને કાદો કીચડ જરીક વધારે, એટલે જો દેખાય આ બધું તમને ગારાનો ભાગ છે. જો આ રહ્યું કાદો કીચડ છે ને એટલે આનો કલર બદલી ગયો છે, ચોકલેટી ટાઈપનો કલર લાગે છે. મને લાગે ત્યાં સુધી હે ને આમાંથી મીઠું સેપરેટ કરવું થોડુંક અઘરું લાગતું હોય. અને ખબર નહીં માખીયું બહુ અલગ પ્રકારની ઉડે છે યાર, બહુ આપણી આજુબાજુ રેખડા જ રાખે છે. જોઈ લ્યો અટાણે હે ને ગાડી ઉપર ઊભી ગયો હોય ને વળી પાસે ડ્રોન વ્યૂ જેવો તમને હે ને થોડોક નજારો દેખાડી દઉં. પાણી કરતાં વ્હાઈટ રણ જેવું કંઈ વહાણ આવતું નથી, જોતા બધું હાવ અલગ જ પ્રકારનું રણ લાગે છે. અત્યારે હેઠા ઉતરી જાય ગાડી હે ને ગરમ બહુ થઈ ગઈ છે, ગરમ એટલે કાળો કલર હે ને તે તપી ગઈ છે. પગના તરિયા ભાઈ આપણે જોતા બૂટું બૂટું કંઈ પહેર્યા નથી આપણે. જોતા જોતા કેટલી માખી છે જોઈ લ્યો તમે, દેખાય ભરતાની આજુબાજુ જ ફરે છે. આ શું ઇન્ડિકેટ કરે ખબર? નાઈને આવતા જાવ તમે. મોટા ઉપાડે છે ને આપણે થંબનેલ પાડવાના હેઠા તો ઉતરી જાય, પછી જો પગ એવા ગંધારીને ભરાઈ રહે ને આવી રીતના જો વળી પાછા ટાઈમ વેસ્ટ કરીને ને આ બધું કરવું પડે. તો આ સાથેનો આપણો રોડ to heaven વાળી ટ્રીપ અહીં કરી નાખી પૂરી. આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહેજો, અને આ ટાઈપને તમારે કન્ટેન્ટ જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરાને.